યે યે યે, આ ઓય બાપા, ઓહો હો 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 હો, કયો છે અહીંયા તો?
ઓય ઓય બાપા, ઓય બાપા.
આવતા વે ગુસ્સો માં દીધો.
મને નહોતી ખબર હું બોક્સિંગ ની પ્રેક્ટિસ કરતો હતો.
હવે તારું બોક્સિંગ અહીંયા તો, અહીંયા તો.
ઓ બાપા,
બોક્સિંગ ની પ્રેક્ટિસ કરતો આવતા વે ગુસ્સો માં દીધો. આમ જોતો આ કે કઈ શું છે?
હોજી ગઈ થોડી.
ઓય બાપા, બહુ દુખે. અહીંયા તો, અહીંયા તો.
ઓ બાપા,
મારી આ ખોજવા દીધી, બહુ દુખે છે. અહીંયા તો હજી મારી સામે હું બંધ દે. મારો હારો આજ માટી ગયો. હા, લ્યો બોલો, લ્યો, આ કે કઈ થાય નહીં તો સારું, બહુ દુખે છે. હવે હું જાવ દો આમ.
કોઈ મુર્ગા હમા મિલા નહીં, મેં તો પાર્ટી આપી થોડા થોડા પાર.
હે? એટલે પૈસા પેલા મેં ભર્યા હતા ભાઈ.
એ બા, મેં ઠેકડું માર્યું ને મારે પેલા હું રહી ગઈ.
હવે આયા લઈ, મેં પેલા ભર્યા હતા.
હા, અહીંયા લાય, મેં પે ભર્યા હતા.
હા, હવે તું આવી લેજે. ઓલા ભૂખ તો માર્યો અને તું પૈસા લઈ ગયો.
હા.
હા ભાઈ, એમ નથી કરું, લાઈને આયા પૈસા.
ઓય, એની બાજુમાં બાજુમાં તમે બાજુમાં પાદર અવાજ આવે.
એ બાજુ આવી.
પાદર ટોટો બાપા.
હા,
ખિસ્સામાં ખિસ્સામાં નાખ, આય લાય.
એટલે બાજુમાં.
લા, તને વાત ન ખબર હોય, તું પાછો પાછો જ કોઈ આવ્યો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા,
માર માર માર.
તું અહીંયા તો, અહીંયા તો.
ઓ બાબા.
પણ મને મૂકી દે, તું મને મૂકી દે. લે, ભાગી ગયો. અહીંયા તો, અહીંયા તો.
ઓ બાપા, ઓ. મેં ખાલી ક્યાંક ગુસ્સો કર્યો, મને એટલો બધો મારો ઓલો તમારે પૈસા લે.
તારો એક ગુસ્સો મને મોંઘો પડ્યો, પૈસા લે ગયો. અહીંયા તો હજી પાછો રોવે છો. હવે મળ્યા તારે જાવ જાવ અહીંયા. પૈસા ઓલો લે લઈ લેતો હોય પાસેથી ન્યા આડો આવ્યો, હમણાં પકડ્યો અને વાહ વાહ જવા દે હવે.
એ ભાઈ, મારે રહો ને એમ તમે કેમ રહો?
એટલે ભાઈ જોવો ને, મારી જમીન મેં વેચી દીધી એક વીઘો છે, તે મારા પૈસા પડી ગયા છે.
ઈ તો ઓલા રપભાઈ ને પથુભાઈ ને રીડ્યા.
એને સીડ્યા.
હા, તે મને બહુ માર્યો.
હવે તો ભાઈ તમારી પાસે પ્લાન હોય તો કયો ને, મારા પૈસા જોવે તો કયો ને.
હા, મારી પાસે એક પ્લાન છે, અહીંયા આવો.
તો હાલો મારે એને.
હવે પૈસા જોઈએ છે, હવે શોપિંગ કરી આવો. મેં એમાંથી થોડીક છત્રી લીધી, એટલે ખર્ચો તો બહુ ન થાય.
ઓ બાપા,
એ ભાઈ, પાણીમાં હું જુઓ
જો તો ના મારું મોઢું જો, ઓલા હવામાં ઘૂસતો માર્યો તે.
દેખો ને.
એ લે ભાઈ, તું ઉભો રે, ઉભો રે, ક્યાં જા?
એ આ ભાઈ છે, ભાગો દે.
લે લે, ભાઈ ગયો, ઉભો રે.
ઈ ભલે ન્યા દોડતો. હાય હો, થાકી જા. હાશ લે, ન્યા કેટલો ભાગ્યો. હા, થાકી ગયો.
હે, આ ભાઈ
હું બી થાકી ગયો. બે બે. હા, હે તું છો ઊભો રે.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
લંબુભાઈ આવે લાગે, જલ્દી જલ્દી. લંબુભાઈ છે ને ટીપી નાખશે. કે ભાઈ,
એ આયા તો નહીં તો
ઓ બાપા, ઓ બાપા.
લે, આ તો
એ ભાઈ,
રાજુભાઈ તમ
એ ભાઈ,
બોલો ભાઈ, શું કામ હતું?
તાર નામ જબ્ભાઈ ને?
હા.
ના, આનું નામ વજુભાઈ.
ના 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 ના, મારું નામ બાબુ દાદા છે ભાઈ.
ખમો ઘડી ખમો, ઘડી ખમો, ઘડી ખમો
બાબુ દાદા.
હા દાદા, ઈ તો આમ તો મેં આ કપડા પહેર્યા એટલે નકર દાદા જ લાગુ છું હું.
તો ઘડી ખમો. આયા ભાઈ, તમારા આ આટલા પૈસા મળી.
આ ગોરાજ પાછું બોલ ને ભડાકા દઈ દઈશ.
હવે બાબુ દાદા છું ભાઈ. તમે કોણ?
જોઈને આ
આ એ શું છે?
હગી નહીં થાય,
હા છે હું
હગી નહીં થાય, બંદૂક છે. પાછું બોલ.
બંદૂક? બંદૂક તો કાલે જ મારા ભાઈ તોડી નાખી હતી.
અરે મારા પૈસા લે.
આ ભાઈ, હું બેગ પાછી લાવેલું.
બેંક માંથી ને મને રાજુભાઈ બધું કીધું, પૈસા મારા છે, એટલે બધી મારી વસ્તુ છે.
તો આમ આમાં
ઈ લાય, એ છત્રી લાય.
મને જડેલી છે, જો તો ભાઈ ગયેલી છે.
ઈ તું બધી જૂના માંથી લાવ્યો તો?
મને જડી લીધી.
હાલો હાલ.
આવડી આ હું લાવેલો છું.
આ કેટલાની વસ્તુ લાવ્યો? મારા પૈસા આવી ગયા, આમાં ઘટે છે.
500 રૂપિયા.
500 રૂપિયા તો બીજા પૈસા ક્યાં ગયા?
બે પૈસા મને નથી.
મારે કઈ ને મારા પૈસા લાય.
આ ભાઈ મારા પાસે હવે ચડ્યા છે મને. આ ભાઈ મારા પૈસા જોતી તમારા મને પાસે.
મારે કાંઈ સાંભળવું નથી, પૈસા લાય તું.
એ ભાઈ, આ શું છે?
ઈ ડબલ ધડાકા બંદૂક છે. હાલે આ બધા મારા પૈસા કહી દઈશ, પૈસા કહી દઈશ.
લા ભાઈ, મારી પાસે કાંઈ નથી. એ ભાઈ, એ ભાઈ, મારી પાસે કાંઈ નથી.
હવે કાલ જો તમે મારી રમત. હવે
હા ભાઈ, શું નામ શું તો કયો?
મારું નામ છે લંબુભાઈ.
લંબુભાઈ,
હે, મારા પૈસા.
હાલો એની વાહે લાવી. પૈસા આવી ગયા.
એ પણ અમારા અડધા પૈસા તો દેતો જા.
હે, એટલે મને તમારી પાસે.
એ લાય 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 લાય.